કાઠિયાવાડમાં ગુંદાળી ગામના કાઠી મામૈયો અને મેરામણ બે ભાઈઓ હતા. તેમની માતાનું નામ રાણદેબાઈ હતું. તે શ્રીજી મહારાજના પરમ ભક્ત હતા. તેમના ગામમાં બે સાધુ આવ્યા. તે વખતે કેવળ રાણદેબાઈ ઘેર હતા. તેમને પોતાને ઘેર ઉતારી સંતોને રસોઈ આપી ને સાધુ રસોઈ કરી જમવાની જ્યાં તૈયારી કરી ત્યાં સ્વામિનારાયણનો દેશી ગામનો ધણી આવ્યો ને સાધુનું અપમાન કરી ને રસોઈ અભડાવી ને ભૂખ્યા કાઢી મૂક્યા. આ જોઈ રાણદેબાઈને બહુ દુઃખ થયું. આપણ શું કરે? અતિ દિલગીર થઈ વિચાર કર્યો કે ક્ષત્રિયનો દેહ તો ગાય, બ્રાહ્મણ, સાધુની રક્ષા કરવી જોઈએ, તેની જગ્યાએ ઉલટાનો સાધુનો દ્વેષ કરે છે. આવા મનુષ્યો પૃથ્વી ઉપર હોવા જ ન જોઈએ. જો હું તેમને દંડ ન કરું તો ક્ષત્રિયાણી નહીં. એમ નક્કી કરી પુત્રની રાહ જોવા લાગી. બપોરે તેમના દીકરા ખેતરથી ઘેર આવ્યા ત્યારે પોતાની માતાને રડતા જોઈ અને કારણ પૂછ્યું ત્યારે તે બોલ્યા કે સાધુ આવ્યા હતા, પણ તેમને કુટિલ ગામનો ધણી દરબારે ખાવા ન દીધું ને ભૂખ્યા અને તરસ્યા જ કાઢી મૂક્યા છે. તેનો બદલો વાળો તો જ તમે મારા ખરા પુત્ર. જો તેમની સામે લડી ન શકો તો મને તમારું મોઢું નહીં બતાવતા. જાઓ, મરવું પડે તો મરી જાજો, પણ પાછી પાની કરતા નહીં. આવી શૂરવીરતાના માતાના વચન સાંભળી બંને લડાઈ માટે તૈયાર થઈ ગયા ને પોતાના ઘરનો સરસામાન ગાડામાં ભરી અને માતુશ્રીને ગઢડે લઈ જવા પોતાના સાકરને કહીને ગાડું હાલતું કર્યું. પછી બે ભાઈઓ હથિયાર ધારણ કરી દરબાર પાસે જઈને કહ્યું કે સ્વામિનારાયણ ભગવાનના સાધુ કોણે કાઢી મૂક્યા હતા? ત્યારે દરબાર બોલ્યા કે મેં કાઢ્યા હતા.
આવું કહ્યું કે તરત જ મ્યાનમાંથી તલવાર કાઢીને તેનું માથું ઉડાડી દીધું ને તે દરબાર મરણ પામ્યો. તે જોઈ તેના સંબંધીઓ વગેરે હથિયાર લઈ સામા લડવા આવ્યા. ત્યારે બેઉ ભાઈ બોલ્યા કે અમારે તો મરવું જ છે, પણ તમને જેને મરવું હોય તે આવો સામા, એક એકને ઉડાડી દઈશું. આવી બંને ભાઈની શૂરવીરતા જોઈને કોઈ લડવા આવ્યા નહીં ને જાણ્યું જે જાશું તો આ બંને મરણિયા થયા છે તે આપણને છોડશે નહીં, તેથી દૂર જ રહ્યા. પછી ઘણી વાર ત્યાં રોકાઈ ગઢડાને માર્ગે હાલ્યા. ત્યારે તેનાથી પહેલાં શત્રુઓ બંદૂકો લઈને ખાખરાની ઝાડીમાં હંતાઈ ગયા ને જેવા બંને ત્યાં પહોંચ્યા કે બંદૂકની ગોળીઓ ફોડી ને બેઉ ભાઈને મારી નાખ્યા. તે વાત તેમની ડોશીએ જાણી, તેથી શ્રીજી મહારાજને કરી. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે તમારા પુત્રો મારા સાધુનો પક્ષ રાખીને લડીને મર્યા છે, માટે હું તેમની ઉપર બહુ રાજી થયો છું ને તેમને મારું અક્ષરધામ આપું છું. જે ક્ષત્રિય સત્યને માટે લડે તે તો તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય, પણ આ બંને તો તમારું વસન રાખીને સાધુનો પક્ષ રાખી લડ્યા, તેથી મારા ધામની પ્રાપ્તિ કરી છે. આમ શ્રીજી મહારાજ તેમની ઉપર ખૂબ રાજી થયા.